મોરબીમાંથી અપહરણના આરોપી સાથે સગીર પીડિતાને મુંદ્રા પોલીસે ઝડપી પાડ્યો. તારીખ વીસ બાર બે હજાર પચીસના રોજ મુંદ્રા પોલીસ સ્ટેશનમાં સગીર બાળકીના અપહરણ અંગે ગુનો નોંધાયો હતો. ફરિયાદ મુજબ આરોપીએ લગ્ન કરવાની લાલચ આપી સગીર બાળકીને ફોસલાવી અપહરણ કરી લઈ ગયો હતો. આ બનાવ અંગે બોર્ડર રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી ગૌતમ વિવેકાનંદના માર્ગદર્શન હેઠળ આરોપી અને પીડિતાને ઝડપવા સૂચનાઓ આપવામાં આવી હતી. જે અન્વયે મુંદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ઠુમ્મરના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા આરોપી મોરબી લાલપુર વિસ્તારમાં હોવાની માહિતી મળી. જેના આધારે તાત્કાલિક ટીમ મોકલી આરોપી દીપક બાદરભાઈ સોલંકી તથા સગીર પીડિતાને શોધી કાઢી મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપી સામે અગાઉ પણ વર્ષ બે હજાર ત્રેવીસમાં કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનમાં માઇનર બાળકીના અપહરણ, બળાત્કાર તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયેલ હોવાનું બહાર આવ્યું છે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.